દીકરા કરતા દીકરીઓનો દત્તક લેવાનો ટ્રેન્ડ વધ્યો. ફોરેનર્સે 152 બાળકોને એડોપ્ટ કર્યા. મહિલાએ ભાવુક થઈને કહ્યું, ભાગ્યમાં દેવકી નહીં, યશોદા બનવાનું હતું. આજે કોલ્ડ પ્લેનું અમદાવાદમાં આગમન. લાઈવ ઇકોનોમી: ભારતમાં મ્યુઝિક કોન્સર્ટ પાછળ વર્ષે 6થી 8 હજાર કરોડ ખર્ચ, રિસર્ચ. ઇટલીની ટેકનોલોજીથી સુરક્ષિત રહેશે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ. કોલ્ડ પ્લેમાં સ્ટેડિયમના ગ્રાઉન્ડને પ્રોટેક્ટ કરવા પથરાશે ખાસ ઘાસ પ્રોટેક્ટર સિસ્ટમ. ગ્રાઉન્ડમાં ઘાસના તણખલાને પણ નુકસાન નહીં થાય. ગુજરાતમાંથી વધુ એક ડ્રગ્સની ફેક્ટરી ઝડપાઈ. ખંભાત નજીકથી ઊંઘની દવા અલ્પ્રાઝોલમ બનાવવા વાપરવામાં આવતું ડ્રગ્સ ઝડપાયું. એટીએસ ટીમે 100 કરોડનું ડ્રગ્સ જપ્ત કર્યું. ગુજરાત એસટી કરાવશે રૂપિયા 8100માં કુંભ મેળાની યાત્રા. વોલ્વો બસમાં મુસાફરી અને ડોરમેટરીમાં રહેવાની સુવિધા. દરરોજ અમદાવાદથી પ્રયાગરાજની બસ ઉપડશે. 27 ફેબ્રુઆરીથી પરીક્ષાનો પ્રારંભ. ધોરણ 10માં સરળ ગણિતનું પેપર આપનારા 7.84 લાખ વિદ્યાર્થી નોંધાયા. ગયા વર્ષ કરતાં 1.47 લાખ વધ્યા.